નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે છું રાખી અંજારિયા. સ્વાગત છે આપનું કચ્છ ઉદય ટીવી ન્યૂઝમાં. તો દર્શક મિત્રો, જોઈએ આજના સમાચારો વિસ્તારથી. કચ્છ સહિત રાજ્યભરમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત થઈ છે, ત્યારે કચ્છ જિલ્લામાં રાજકીય ગરમાવો વધ્યો છે. રાજ્યના ચૂંટણી પંચે આજે ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત કરી હતી. બાવીસમી જૂને કચ્છની એકસો ચોસઠ સહિત રાજ્યની આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન થશે. બીજી જૂને ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થશે. નવમી જૂન સુધી ઉમેદવારો પોતાના ફોર્મ ભરી શકશે. ઉમેદવારી પત્ર પાછા ખેંચવાની અંતિમ તારીખ અગિયારમી જૂન રહેશે. બાવીસમી જૂને મતદાન બાદ પચીસમી જૂનના મતગણતરી હાથ ધરાશે. આમ તો ગ્રામ પંચાયતની ચૂંટણીઓ રાજકીય પક્ષોના ચૂંટણી ચિહ્ન વગર જ યોજાય છે, એટલે કે પ્રત્યક્ષ રૂપે આ ચૂંટણીમાં રાજકીય પક્ષોને ઉતરવાનું રહેતું નથી. પરંતુ જે પક્ષની વિચારધારાનો સરપંચ ગ્રામીણ લોકતાંત્રિક વ્યવસ્થામાં હોય તેને અન્ય ચૂંટણીઓમાં મજબૂતી મળતી હોય છે. આથી ગ્રામ પંચાયતની ચૂંટણીઓને લઈ રાજકીય પક્ષોમાં પણ ઉત્સુકતાનો માહોલ જોવા મળી રહ્યો છે. વર્તમાન પંદરમી ગુજરાત વિધાનસભાનો કાર્યકાળ ડિસેમ્બર બે હજાર સત્યાવીસમાં પૂર્ણ થશે. તેના પહેલા ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ મહત્વની માનવામાં આવી રહી છે. કચ્છમાં એકસો ચોસઠ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ થવાની છે. કચ્છ જિલ્લામાં ઔદ્યોગિક અને વૈકલ્પિક ઉર્જા ક્ષેત્રે વિકાસ બાદ ગ્રામ પંચાયતના સુકાનીઓનું કદ વધ્યું છે. જે તે વિસ્તારમાં આવેલા ઔદ્યોગિક એકમોના સીએસઆર ફંડમાંથી સ્થાનિક વિકાસ કરવામાં આવતો હોય છે. ગ્રામ્ય વિસ્તારમાં પવન કે સૌર ઉર્જાના પ્રકલ્પો આવે તે વિસ્તારને પણ લાભ થતો હોય છે. ઔદ્યોગિક એકમો અને વૈકલ્પિક ઉર્જા પ્રકલ્પોની સ્થાપના પૂર્વે જ ગ્રામ પંચાયતની ભૂમિકા વિવિધ રીતે મહત્વની બની રહેતી હોવાથી ગ્રામ્ય સુકાનીઓ બનવા માટે ભારે ખેંચતાણ થશે. કચ્છની એકસો પચાસથી વધુ ગ્રામ પંચાયતોમાં હાલે વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. લાંબા વિલંબ બાદ હવે પ્રથમ વખત ઓબીસી અનામતની જોગવાઈ સાથે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે.